હવામાન વિભાગે જણાવ્યું કે તાપમાન વધવા છતાં પવન રહેતા લોકોને ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે કહ્યું કે આગામી પાંચ દિવસ તાપમાનમાં એક બે ડિગ્રીનો વધારો કે ઘટાડો જોવા મળી શકે છે. હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાતા લોકોને ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે કહ્યું કે સૌરાષ્ટ્રમાં ઠંડીનો ચમકારો રહી શકે છે. ગુજરાતમાં સૌથી વધુ ઠંડી નલિયામાં પડી રહી છે. કચ્છના નલિયામાં તાપમાન સાત પોઈન્ટ આઠ ડિગ્રી પહોંચ્યું છે, જ્યારે અમદાવાદમાં તાપમાન ચૌદ ડિગ્રી, વડોદરામાં બાર તો ગાંધીનગરમાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે સત્તરથી બાવીસ ડિસેમ્બર ગુજરાત તરફ વાદળો આવી શકે છે, જેનાથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેની અસરના ભાગરૂપે આગામી સત્તર ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થશે. રાજ્યમાં તાપમાનમાં વધારો થઈ શકે છે, જો કે સવારના સમયે ઠંડી યથાવત રહેશે. ભાવનગર જિલ્લાના સિહોર ખાતે સામે આવેલી એક ઘટનાએ ભારે ચકચાર મચાવી છે. આજના આધુનિક સમયમાં બાળકો મોબાઈલ અને એમાં પણ ખાસ સોશિયલ મીડિયાનો વધુ પડતા દુરુપયોગના કારણે કુમરી વયના બાળકોના માનસ પર વિકૃત અસર થઈ રહી છે, જેના કારણે બાળકો ક્યારેક એવું કૃત્ય કરી બેસે છે કે જેમાં તેનું જીવન બરબાદ થઈ શકે છે. સિહોર શહેરમાં સામે આવેલી ઘટના, જેમાં ઇન્સ્ટાગ્રામ પર સિહોરના બે સગીર બાળકોને નવ જેટલા અન્ય બાળકો ધાકધમકી અને મારમારી, કપડાં ઉતરાવી, અશ્લીલ હરકતો સાથે દુષ્કર્મ કરાવી તેનો વિડીયો વાયરલ કર્યો હતો. આ વિડીયો ભોગ બનનારના કોઈ સંબંધી જોઈ જતા તેને સગીરના પિતાને જાણ કરી હતી અને સમગ્ર ઘટના બહાર આવી હતી, જેમાં સગીર વયના આ બે બાળકો સિહોરના રાજીવનગર નજીકના અવાવરૂ વિસ્તારમાં રમતા હોય ત્યાં છ સગીર અને ત્રણ પુખ્ત વયના બાળકોએ આવી તમે અહીં શું કરો છો તેમ ધમકાવી મારમારી, વિકૃત માનસિકતા સાથે વિવિધ પ્રકારે અશ્લીલ હરકતો અને દુષ્કર્મ કરાવી તેનો વિડીયો બનાવ્યો હતો અને આ વિડીયોને ઇન્સ્ટાગ્રામ તેમજ વોટ્સએપ પર વાયરલ કર્યો હતો. આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં ભોગ બનનાર સગીરના પરિજનો અને લોકો પોલીસ મથકે દોડી ગયા હતા અને કાર્યવાહી કરવા માંગ કરી હતી, જેને પગલે પોલીસે ત્રણ પુખ્ત વયના સહિત તમામ નવ બાળકોને હસ્તગત કરી આ બનાવમાં આરોપીઓ સામે બીએનએસ એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન ચોપન, અનુસૂચિત જાતિ અત્યાચાર અધિનિયમ ત્રણ બે વ એન પોક્સો ચાર છ બાર ચૌદ સત્તર જીપીએ એકસો પાંત્રીસ IT છ છ બી સડસઠ વાય છ સાત બી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વર્ષ બે હજાર પચીસની શરૂઆત થાય તે પહેલા ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને મોટી ભેટ આપી છે. રાજ્ય સરકારે છઠ્ઠા પગાર પંચ હેઠળ કામ કરતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. આ કર્મચારીઓના પાંચ મહિનાના પગારનો તફાવત ડિસેમ્બરના પગાર સાથે જાન્યુઆરી મહિનામાં ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારની આ જાહેરાતનો લાભ લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મળશે. રાજ્ય સરકારની જાહેરાત પ્રમાણે આ મોંઘવારી ભથ્થું જે કર્મચારીઓ ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર નવ હેઠળના પગાર ધોરણ પ્રમાણે પગાર મેળવે છે તેવા કર્મચારીઓ અને પેન્શનરોના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે છઠ્ઠા પગાર પંચ પ્રમાણે પગાર મેળવતા કર્મચારીઓ અને પેન્શનરોના કિસ્સામાં ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થાના માસિક દરમાં એક જુલાઈ બે હજાર ચોવીસથી વધારો કરવાનું નક્કી કર્યું છે. આજના સમયમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની ખૂબ જરૂરિયાત વધી ગઈ છે. એઆઈ આવવાથી દરેક ક્ષેત્રમાં ક્રાંતિ સર્જાવાની છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ રાજ્યના વિકાસ અને કાર્યો માટે એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટેકનોલોજી ડ્રીવન ગવર્નન્સ અને સામાજિક આર્થિક વિકાસમાં ગુજરાતને અગ્રેસર રાખવાના વિઝનમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમુચિત ઉપયોગ કરવાની જાહેરાત રાજ્ય સરકારની તાજેતરની વાર્ષિક ચિંતન શિબિરમાં સોમનાથ ખાતે કરી હતી. રાજ્ય સરકારની સોમનાથ ખાતે યોજાયેલી ચિંતન શિબિરમાં મુખ્યમંત્રીએ સુશાસનની વ્યાપકતાથી સોશિયલ ચેલેન્જીસના ઉપાયો માટે એઆઈનો હોલિસ્ટિક એપ્રોચ સાથે વ્યૂહાત્મક ટેકનોલોજી તરીકે ઉપયોગ કરીને નિર્ણય પ્રક્રિયામાં ગતિ અને પારદર્શિતા લાવવા સાથે સેચ્યુરેશન એપ્રોચ પાર પાડવામાં એઆઈનો ઉપયોગ ઉપકાર બને તેવી આપેલી પ્રેરણાને પગલે હવે આ એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરી છે.